બનાસકાંઠાના વડગામના મોટી ગીડાસણ ગામના શહીદ જવાન જીગર ચૌધરીની હત્યા બાદ ન્યાય આપવાની માંગ સાથે આજે વીએચપીની શોકસભા અને તે બાદ ન્યાય યાત્રા યોજી વડગામ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના વતની શહીદ જવાન જીગર ચૌધરી, જેઓ માં ભૂમની રક્ષા કાજે જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવી રહ્યા હતા. જો કે તેઓ પોતાની ફરજ પરથી રજા પર માદરે વતન આવી રહ્યા હતા. આ દરમિયાન બિકાનેર નજીક ટ્રેન મુસાફરીમાં ટ્રેન એટેન્ડેન્ટ દ્વારા છરીના ઘા ઝીકી જવાન જીગર ચૌધરીની કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાને લઈને શહીદ જવાન જીગર ચૌધરીના પરિવાર સહિત હિન્દુ સમાજમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. ત્યારે આજે વડગામમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહીદ જવાન જીગર ચૌધરીની યાદમાં વડગામ માર્કેટયાર્ડ ખાતે શોક સભા યોજાઈ હતી. જે બાદ વડગામ માર્કેટયાર્ડથી વડગામ મામલતદાર કચેરી સુધી ન્યાય યાત્રા યોજાઈ, જેમાં વીએચપીના આગેવાનો, મહંતો સહિત મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સંગઠનના લોકો જોડાયા અને શહીદ જવાન જીગર ચૌધરીને ન્યાય મળે તે માટે શહીદ જવાનના હત્યારાઓને કડકમાં કડક સજા ફટકારવામાં આવે, સાથે જ શહીદ જવાન જીગર ચૌધરીના પરિવારને આર્થિક સહાય તેમજ પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજ જે રેલવેની અંદર અમારા એક જવાનને બેરહેમીથી ચાકુઓ દ્વારા ટ્રેનની અંદર એમની જે ઘાતકી હત્યા કરવામાં આવી, આના અનુસંધાને આજ સમગ્ર વડગામ તાલુકો હેપતે ભરાયેલો છે. સુરક્ષાની દ્રષ્ટિએ અમને એમ લાગે છે કે ક્યારે આપણી હિન્દુ સમાજની સુરક્ષા મળશે એ હેતુ સાથે અને આ પરિવારને બરાબર ન્યાય મળે એ હેતુથી આજ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારું આવેદનપત્ર મામલતદારશ્રીએ સ્વીકાર્યું છે. અપેક્ષા રાખીએ કે આ દેશની અંદર દિવસે દિવસે આતંકવાદી ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જાય છે. ખરેખર આવી ઘટનાઓને ઉપર સરકારે જલ્દીમાં જલ્દી એના ઉપર લગામ ખેંચી અને એવા લોકોને કડકમાં કડક સજા થાય અને આવા તત્વોને ફરીથી ક્યાંય પણ નોકરીમાં પણ ન રાખવા જોઈએ. નોકરીમાં રાખતા પહેલાં પણ ચકાસણી કરે કે ખરેખર એને દેશદાજ છે, માનવતાની અંદર છે કે નહીં. એ માનવતા પરિવારેલા એવા માણસોને નોકરીએ પણ રાખવા ન જોઈએ એવી મારી સરકાર આગળ માંગણી પણ છે. આવી ઘટનાઓ ફરીથી ના ઘટે એ માટે ખાસ સરકાર એના ઉપર ધ્યાન આપે એ અપેક્ષા સાથે અસ્તુ.
આજે વડગામ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વીરગતિ પામેલ જીગરભાઈને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે એ હેતુથી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગંજ બજારમાં શોક સભા કરવામાં આવી અને મૌન શોક યાત્રાના મારફતે અમે અહીં આવીને આવેદનપત્ર આપ્યું અને મામલતદારશ્રીએ એ આવેદનપત્ર સ્વીકાર્યું. એમાં અમે એવી માગણીઓ મૂકી છે કે ભાઈ, સરકાર પરિવારના પડખે ઊભી રહે, એ આરોપીઓને પકડવા માટે એક સ્પેશિયલ કમિટીની રચના થાય અને ઝડપમાંથી ઝડપમાં કડકમાં કડક કાર્યવાહી થાય એ હત્યારાઓ ઉપર અને પરિવારને વધુમાં વધુ સહાય મળે સરકારશ્રી તરફથી, એ પ્રકારની અમારી માંગો મૂકવામાં આવી છે. અસ્તુ, ભારત માતા કી જય.